તમે જોઈ શકો છો અહીં આ લીંબડી વિસ્તારમાં અહીંયા જોઈ શકો છો પાણી જે જાય છે, અહીં ખોદકામ કર્યું છે, એમાં થોડી વારમાં મોટર ચાલુ કરે છે તો ખ્યાલ આવશે. અહીં ખોદકામ કર્યું છે, કાલનું ખોદકામ હાલતું હતું.
તો અહીંયા આવો, ચાલુ થઈ ગયું, આ બધું.
ચાલુ થઈ ગયું. જો આવ્યું, જો આવ્યું આ પાણી અહીંયા. આ જોઈ શકો છો, આવી રીતના આ મોટર ચાલુ કરી તો નીકળે છે. અને આ સણેલી ગટર જે તે સમયની હશે અને જેની બાજુમાંથી કાલનું ખોદાણ કામ હાલતું હતું. તમે જોઈ શકો છો, સામે કર્યું હતું કાલે ખોદાણ. પછી આ તમે જોઈ શકો છો રસ્તો છે બસ સ્ટેન્ડ જવાનો, સામે લીંબડી છે, હનુમાનજી છે, હનુમાનજી છે, અહીંયા સ્નાન ઘાટ છે, અહીંયા આંગણવાડી છે અને એની બાજુમાં જો આટલું પાણી ગટરમાં જાય છે.
એટલું ગટરમાં વેક્સ પાણી જાય જો.
જે ફૂલવાડી વિસ્તારમાં પાણી નથી સડતું, એક મોટરનું પાણી, એક મોટરનું પાણી, દોઢ મોટરનું પાણી, દોઢ મોટરનું પાણી આ ગટરમાં વહી જાય છે.
એટલું જ રહેવા દો.
તો ફૂલવાડીમાં 2 મહિનાથી જે પાણી ન સડવાનું પ્રોબ્લેમ પણ આ જ છે અને ગટરનું પાણી આવવાનું પ્રોબ્લેમ પણ આ જ છે. તો તમે જોઈ શકો છો. તો આપણને અત્યારે ફોલ્ટ જડી ગયો છે અને અહીંથી થઈ જશે. હા, જડી ગયો ફોલ્ટ, જડી ગયો. અહીંયા છે, જોવો તમે, જોવો તો આવો. એમ નહીં, અહીંયા તમે જોવો કેમ પાણી પડે ઈ.
જોજો, આ પાણી હવે ગટરનું પાણી એમાં કરી જાય, જોજો.
એમ ને?
હવે આ આ ગટરનું તો જાય છે ડાયરેક્ટ એ લાઈનમાં પાણી.
હા, બંધ થઈ ગયું જો. ઓલું લાઈન તૂટલી ક્યાં ગઈ? ક્યાં છે? હેઠે છે ને? અને હેઠે છે, આની નીચે પાણી લાઈન તૂટલી છે.
હવે આગળ ગોતીને ઓલું કરીએ આપણે, પછી વીડિયો.
હા, તો કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, રેડી રેડી ભાઈ, હાલો, ઓકે.